જય માતાજી, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે લઈને આવ્યા છીએ દલમોતીની બધી વસ્તુઓ, જે તમને જોઈને મજા આવશે અને ખરીદવાનું પણ મન થશે. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સરસ મજાનું ટેબલ છે અને કાનુડાને બેહારવા માટેનું આપણે મોતીનું કમળ બનાવ્યું છે. તો અમારી આ મોતીની વસ્તુ તમને સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સરસ મજાનું મોતીનું ટેબલ છે, હેલ છે. આપણે બળદગાડું પણ જોવાનું છે. અમારી આ વસ્તુ સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો શેર કરજો. આપણે હાથે પેન્ટિંગથી કર્યું છે. સરસ મજાનું કમળ, સરસ મજાના નાના એવા બળદ ગાડું આપણે આખું મોતીનું પરબું છે. સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે આપણું મોતીનું બળદગાડું, કાનાજીનું સિંહાસન કમળવાળું, નીચે ટેબલ છે, જે આખું આપણે મોતીથી જન્માષ્ટમી આવી રહી છે એટલા માટે બનાવ્યું છે. અને આ પેઇન્ટિંગ આપણે જાતે બનાવ્યું છે. નાના તકિયા, ઓશિકા, આ પેઇન્ટિંગ આપણે જાતે બનાવેલું છે. ટેબલ છે, સરસ મજાની હેલ છે પોરબેલી.
અને આ તોરણ છે જે ઝીણા મોતીનું છે. તો અમારું આ મોતીકામ કેવું લાગ્યું? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સરસ મજાનું બળદગાડું છે. માફાવાળું બળદગાડું, જે પહેલાં જૂના જમાનામાં આવતું હતું સો વર્ષ પહેલાં, એવું આપણે આ માફાવાળું તો ગાડું બનાવ્યું છે. આ બળદગાડામાં અગિયાર જીરો દલ મોતી નાખેલા છે. અમારું આ મોતીકામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે મોતીનું કમળ ફૂલ બનાવ્યું છે, એમાં કાનુડાને બેસાડવાનો છે જન્માષ્ટમીના દિવસે. જન્માષ્ટમી આવી રહી છે તો આવું સિંહાસન બનાવવા માટે ઓર્ડર કરો. આ છે મોતીની હેલ. અમારું મોતીકામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે કાનુડાનું બેહવા માટેનું સિંહાસન, જે આપણે મોતીથી બનાવેલું છે. અને આ બળદગાડું છે. બળદગાડું કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઈક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવો વીડિયો અપલોડ થાય ત્યારે સૌથી પહેલાં તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળે. આ માફાવાળું ગાડું છે અને આ કમળવાળું સિંહાસન છે અને આ છે મોતીની હેલ. ખરીદવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર યુટ્યુબ ચેનલમાં લખેલો જ છે અને અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો એવા મૂક્યા છે જે તમે ક્યારેય જોયા નહીં હોય. તો અમારી યુટ્યુબ ચેનલમાં જઈને જુઓ, અમારા વીડિયો તમે ક્યારેય નહીં જોયા હોય એવા વીડિયો અમે મૂકીએ છીએ અને આ જાતે બનાવીને જ મૂકીએ છીએ. ખરીદવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ જીરો ત્રીસ તોતેર સત્તર. આ છે મોતીનું બળદગાડું.
હા, જય માતાજી ગઢવી સાહેબ. આ હેલ છે ચાર હજારની. જય માતાજી હરીશભાઈ. આ છે બળદગાડું. સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા, ઘણા બધા તોરણ છે આપણે યુટ્યુબ ચેનલમાં જઈ અને એમાં મૂકેલા જ છે. તમે જોઈ શકો છો, યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો આપણે મૂકેલા છે તોરણના. છે મોતીની હેલ. સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે કાનુડાનું સિંહાસન, જે આપણે વલમાંથી બનાવ્યું છે મોતીમાં. સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે મોતીમાંથી બળદગાડું બનાવ્યું છે, માફાવાળું બળદગાડું, જે આખું દલથી બનાવ્યું છે, દલમોતીથી. સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે તોરણ. આવી તોરણની આપણે સોથી વધારે ડિઝાઇનો યુટ્યુબ ચેનલમાં મૂકેલી છે. ઘણી બધી યુટ્યુબ ચેનલમાં વીડિયો મૂક્યા છે જે તમે ક્યારેય જોયા નહીં હોય, તો અમારી ચેનલની મુલાકાત કરો. અને અમારું મોતીકામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે મોતીનું બળદગાડું.
તો અમારું આ મોતીકામ સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ કાનુડાને બેસાડવા માટેનું સિંહાસન છે અને આ છે બળદગાડું. જય માતાજી સબસ્ક્રાઈબરોને બધાને. જય માતાજી. અમારું મોતીકામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે આપણું મોતીનું બળદગાડું. તો અમારું આ મોતીકામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવા તોરણ આપણે યુટ્યુબ ચેનલમાં ઘણા બધા મૂકેલા છે, એની વિઝિટ કરો. હો જેટલા નમૂના છે આપણી પાસે. જય માતાજી જાડેજા સાહેબ. Thank you Hetal Shukla. જય માતાજી બધાને, યુટ્યુબ સબસ્ક્રાઈબરોને જય માતાજી. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી એવી લાઈક કરજો. જય માતાજી રાજા કાઠી. બસ મજામાં છીએ જાડેજા સાહેબ, પધારો બોટાદ બાજુ. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને અમારી આ વસ્તુ સારી લાગી હોય તો લાઈક કરો. તો આજે હતું આપણું આ કચ્છ ભુજને આવવું છે, અમારું અહીંયા મોતી પ્રદર્શન કરવા આવવાનું છે, જ્યાં કચ્છ ભુજમાં આપણે હેન્ડીક્રાફ્ટનું બહુ વધારે છે. તો ચોક્કસ આવશું એટલે તમને મેસેજ મળશે અમારો. તો અમારી આ સારી વસ્તુ લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે મોટા મોતીની હેલ. અને આ છે કાનાને બેહારવાનું સિંહાસન છે, હાથે આપણે ડ્રોઈંગ કરીને બનાવેલું છે. અને નીચે ટેબલ છે મોતીનું. અને આ છે માફાવાળું ગાડું. તો બધા સબસ્ક્રાઈબરોને જય માતાજી. વીડિયો આટલો જ હતો, ફરી આપણે મળશું નવા વીડિયો સાથે. અમારી ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો અને સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો તમામ સબસ્ક્રાઈબરોને જય માતાજી. ધન્યવાદ અમારો વીડિયો જોવા બદલ તમામ સબસ્ક્રાઈબરોને. ફરી મળીશું નવા વિડીયોમાં. બસ આજે આટલું જ તે. ચલો, જય માતાજી.